ઓ તારી મરઘો આયો આયો, મરઘો આયો. ઓય ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે. ચો નાહી ભાઈ,
ચમ
તું આ ખોટા રસ્તે આવી, તારી પાવતી બનશે ભયા.
કઈ રીતે પાવતી બને? હેલ્મેટ તો મેં પહેરેલું હ.
એ હેલ્મેટ ની નહીં બકા, આ રસ્તો જવા વાળો હ.
આ રસ્તો જવા વાળો હ,
હમ અને તારે આવા વાળા રસ્તામાં આવવાનું તું.
આયરો આવા વાળો હ.
હમ
પણ તમે સમજ્યા નહીં સાહેબ, હું ઘેર જઉં હું હાલ, એટલે ઘેર જવા વાળા રસ્તા કયા રસ્તા જવું પડે આપડે?
બોલો. હમ જવા વાળો
હા તો હવે આમાં સાચું કોણ હ?
તું,
તો પછી ખાલી ખોટું હેરાન કરો કોકને.
તું જવા વાળો આવવા વાળો, ખબર ના પડી કોઈ. બીજો મરઘો પકડું, આ વખત તો સાચો મરઘો પકડવો હ. છેતરી ગયો મને. એ ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે. ચો હેડ્યો આ લઈને તું?
આ સાહેબ, હું રોડ પર જઉં આમ.
તારે પાવતી કપાશે ભાઈ ફાઈનલ.
પણ હોબળો હોબળો, કેવી રીતની પાવતી કપા?
આ ફોર વ્હીલર લઈને નીકળ્યો એટલે.
ચો ફોર વ્હીલર, આ તો ટુ વ્હીલર નહીં જોતા તમે?
એ ભાઈ, આ તારા બે ટૈડો અને ઓનો બે ટૈડો, કેટલો થયો?
ચાર થયો.
ફોર વ્હીલર થયું કે ના થયું?
ઓવા, મારું બેટું સાચું.
તારી પાવતી કપા બોલે, મોબાઈલ નંબર બોલ ફટાફટ.
પણ હોબળો હોબળો સાહેબ, મેં તો પટ્ટો પહેર્યો હો.
હા, આ પટ્ટો તો ઊંટને બોધવાનો પહેરીને આવ્યો તું, અરે ના ચાલે. સાચું બોલ, ઊંટનો હોય ને?
એટલે હવે ઉલટા કોથળા બાંધવાનો હો, સાચું.
હા
એ સાહેબ હોબળો કે એ જવા દો કે સાહેબ, એ મારે બે નેના છોકરા સાહેબ, જવા દો કે.
બોલ. ના નહીં મેળાવે. હમ
ઓ બે નેના છોકરા. હા
એ તું તો વાઢો હલ્યા.
એટલે તું એટલે તું તો મારો માણસ કે પોલીસ વાળા માણસ લ્યા? એ સાહેબ હોબળો સાહેબ, એ ઓને બે નેના છોકરા જવા દો ને સાહેબ, હું આવું કરો?
ઓય કઠ અલ્યા
ઓય હું વાઢો સાહેબ.
ઓય નાટક કરી ખાલી ખોટો. લાય નંબર લાગ તારો, હેઠ ફટાફટ પાવતી લાય.
એ સાહેબ નાટક નહીં સાહેબ, તમારે બે નેના છોકરા નહીં સાહેબ, તમારે બે નેના છોકરા બોલો
આ મારા બેન એનો છોકરો હ, વાત સાચી. હારે છોકરો ને હ માલેવાનો જા હેઠ. મારા બેન એનો છોકરો હ, બધું મારા બેન એનો છોકરો હ, એના બે બેન એનો છોકરો.
બોલીને લે.
અલ્યા તારી ચૂનો લગાઈ ગયો. અરે હેડ હેડ આમ પકડે પાહુ પાવતી ફાડે તારું નાહી ગયું ઈમન ઈમાં બીજું મારે તારી. હવે તો જવા દે, પેલા મને ચૂનો લગાઈ જતો જ્યાં. ઓય બરો. હા, મારું બેટું દાડાનું એક ગરાક આવ્યું નહીં. કને પાવતી ફાડું? ચા પોણી ના નીકળતા નહીં.
આયો મરઘો આયો. ભરે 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 ભરે, ચાલ તારી પાવતી કપાશે.
કઈ રીતે?
આ રોડ દેખાય તને પેલો સાદે જાય તારા આ રોડ ટચક નહીં શેતર છે ને?
હા. ઓવો ઓવો. આયરા ખેતરની વાત કરો આયરા.
ઓવ, આ તો એની પાવતી કપાશે. લા હેઠ.
આ તમે જોણો આ ખેતર કનું હ?
કનું હ?
મારું પોતાનું હ આ ખેતર.
એવું હ?
ઓવ.
તો તે કોમ કર, તારી પાવતી નહીં કપાય, તારી પાવતી નહીં કાપી. ચાલ જતો જતો રે, તારી પાવતી નહીં કાપી.
આ બોલ્યા બોલ્યા તમાર પાવતી નીકળી જાય હાલ અભી.
નેકર નેકર, નહીં કાપી હેઠ પાવતી.
પાવતી કાપવા આયા તા મારી. એમ નમ ચોય કપાતી હશે.
મારો બેટો ખેડૂત હોશિયાર નીકળ્યો હો. હવે મારી પાવતી કાપી નાખો તારે આવતી. આજે તો વકરો થતો નહીં, હવે પાવતીનો ધંધો બંધ કરવો પડશે. આજ આખા દાડાની બુણી થઈ નહીં, આખા દાડાનો દોડ દોડ કરું, ફેણાઈ ગયું. હવે આ ધંધો બંધ આપણે, અને હવેથી ઈમાનદારીનો ધંધો કરવાનો. આવા ખોટા પૈસા આપણે લેવા નહીં, ઈમાનદારીનું જ કામ કરવાનું હવે. ચલો.